પૂર્વ નાયબ મુખ્યમંત્રીએ પણ ટિકિટ માંગી છે. નીતિનભાઈ પટેલે મહેસાણા લોકસભા બેઠક માટે ટિકિટ માંગી છે. નીતિનભાઈ આ પર્સના નીતિનભાઈ પર્સનલ પીએ બાયોડેટા સાથે નીતિનભાઈના હાજર થયા છે સેન્સ પ્રક્રિયા દરમિયાન અને લોકસભા ઉમેદવારી માટે વીસથી વધુ લોકોએ બાયોડેટા આપ્યા છે મહેસાણા બેઠક માટે અને એમાંથી એક નીતિન પટેલ પણ છે, નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. રજની પટેલે પણ લોકસભા માટેની ટિકિટો માંગી છે, જે પૂર્વ ધારાસભ્યો રહી ચૂક્યા છે, પૂર્વ મંત્રીઓ રહી ચૂક્યા છે. એકસો બત્રીસ હોદ્દેદારો સાથે નિરીક્ષકો ચર્ચા કરશે. દરેક બેઠક ઉપર ચારથી પાંચ નામની પેનલ ફાઇનલ થઈ હોવાનો અત્યારે રિપોર્ટ સામે મળી રહ્યો છે. ગાંધીનગર જશે, હજી પણ બે દિવસ આ સેન્સ પ્રક્રિયા ચાલવાની છે. સ્વાભાવિક રીતે કદ્દાવર નેતાઓને મોકો આપવામાં આવશે, પણ એવું કહેવાય છે, પણ ભારતીય જનતા પાર્ટી છે સરપ્રાઇઝ આપવા માટે જાણીતી છે. મોટા નેતાઓ, મોટા ગજાના નેતાઓ એ ટિકિટ માંગી રહ્યા છે. પાયલ યાદવ ફોન લાઈન પર જોડાયા છે. પાયલ, નીતિનભાઈએ ટિકિટ માંગી છે આ વખતે લોકસભા મહેસાણા લોકસભા બેઠક પરથી.
જી ચોક્કસ નુપુર, આજે મહેસાણા લોકસભા જે સેન્સ પ્રક્રિયા જે છે તે લેવાઈ હતી, ત્યારે જે સેન્સ પ્રક્રિયામાં કુંવરજી બાવળિયા, જયંતિભાઈ કાવડિયા અને જાહ્નવીબેન મિશ્ર જે ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે નીતિનભાઈના પર્સનલ પીએ જે છે તેને બાયોડેટા હાજર સાથે તેઓ હાજર રહ્યા હતા. ત્યારે બાયોડેટા આપ્યા છે નીતિનભાઈએ પણ. નીતિનભાઈ પટેલ જે છે તે પૂર્વ ડેપ્યુટી સીએમ છે, તેમને પણ જે લોકસભા માટેની ટિકિટ જે છે તે માંગણી છે. અને ખાસ મહત્વનું કે રજનીભાઈ પટેલે પણ ટિકિટ માંગી છે. રજનીભાઈ પટેલ જે છે તેમણે પણ ટિકિટ માંગી છે અને એકસો બત્રીસ હોદ્દેદારોની સાથે જે નિરીક્ષકો છે તેમની સાથે ચર્ચા કરવામાં આવશે. ત્યારે વીસ કરતા વધુ લોકોએ બાયોડેટા આપ્યા છે. અત્યારે હાલમાં સૌથી મોટા નેતા કહી શકાય મહેસાણા અને રજનીભાઈ પટેલ અને નીતિનભાઈ પટેલે જયારે ટિકિટ માંગી છે ત્યારે અનેક ચર્ચાઓ જે છે તે અત્યારે હાલમાં રાજકારણમાં થઈ રહી છે. જી નુપુર.
બિલકુલ પાયલ, માહિતી બદલ આપનો આભાર. Sandesh news output head Manish Purohit મારી સાથે જોડાયા છે. મનીષ, જે પૂર્વ ધારાસભ્યો છે, અત્યારે ના ધારાસભ્ય છે, ના મંત્રી પણ રહી ચૂક્યા છે, પણ કદ્દાવર નેતા રહ્યા છે, જેમનું ખૂબ મોટું વજન પડે છે પાર્ટીની અંદર અને એની સાથે સાથે રાજ્યની અંદર પણ મતદારો ઉપર પણ એવા માંગી રહ્યા છે ટિકિટ. નીતિનભાઈ ખુદ અત્યારે એમના પીએને મોકલી અને દાવેદારી નોંધાવી રહ્યા છે.
નુપુર, બિલકુલ, કારણ કે એની અટકળો જ્યારે એમને મંત્રી પદેથી રાજીનામું આપવામાં આવ્યું હતું ત્યારે જ આ બધી અટકળો ચાલતી હતી કે લોકસભામાં કદાચ એમની એન્ટ્રી થઈ શકે છે. પરંતુ જેમ તમે પહેલા કહ્યું એમ ભારતીય જનતા પાર્ટી છે ગમે ત્યારે ચોંકાવી શકે, પરંતુ આ બધાની વચ્ચે મહેસાણા બેઠક એટલા માટે બહુ મહત્વપૂર્ણ છે નુપુર, કારણ કે અહીંયાથી ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પહેલીવાર દેશમાં બે લોકસભાની બેઠકો જીતી હતી, એ કે પટેલ, ડોક્ટર એ કે પટેલ ત્યાંથી જીત્યા હતા. એ પ્રથમ ચૂંટણી મહેસાણાથી રહી અને મહેસાણા એ માત્ર ને માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશની ભારતીય જનતા પાર્ટીની રાજનીતિનું લેબોરેટરી ગણાય છે. અને એટલા જ માટે નીતિન પટેલનું જ્યારે અહીંયા નામ આવે છે તો એક એક ચર્ચાનો વિષય એટલા માટે પણ છે, કારણ કે નીતિનભાઈ પટેલ જ્યારે ગત વિધાનસભાની ચૂંટણીઓ ગઈ તેમાં રાજસ્થાનમાં પ્રભારી બનાવવામાં આવ્યા હતા, સહપ્રભારી તરીકે એમની નિયુક્તિ કરવામાં આવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક એમને જે એ જે લાંબા સમયથી એમના સમર્થકો જે રાહ જોતા હતા, કારણ કે નાયબ મુખ્યમંત્રી પદે હટાવ્યા પછી હવે એમની પાસે શું આવશે, શું નીતિનભાઈનું રાજનીતિક જીવન પૂર્ણ થઈ ગયું છે કે પ્રકારની જે અટકળો ચાલતી હતી, આ બધાની વચ્ચે જ્યારે નીતિનભાઈ પટેલના પર્સનલ જ્યારે પીએ આસિસ્ટન્ટ છે ત્યાં પહોંચ્યા છે, એમનો બાયોડેટા લઈને પહોંચ્યા છે, તો એવામાં એ ચર્ચા થવી બિલકુલ સ્વાભાવિક છે, કારણ કે નીતિન પટેલ હજી સુધી અણનમ છે અને લડી રહ્યા છે, રાજનીતિના મેદાનની વચ્ચે છે. આ બધાની વચ્ચે એક મોટા દાવે મોટા કદાવર નેતા રજની પટેલ પણ મેદાનમાં હોવાની વાત સામે આવી છે. નુપુર.